નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. દાહોદના પરેલ વિસ્તાર અને નઝમી મોહલ્લામાં મામલતદાર અને પુરવઠા વિભાગની સંયુક્ત રેડ, ગેરકાયદેસર ગેસ રિફિલિંગ નેટવર્ક ઝડપાયું. દાહોદ શહેરના પરેલ વિસ્તારના રેલવે કોલોનીમાં આવેલા સરકારી ક્વાર્ટરમાં ચાલતા ગેરકાયદેસર ગેસ રિફિલિંગના ગોરખધંધા પર્દાફાશ થયો હતો. દાહોદ મામલતદાર અને પુરવઠા વિભાગની ટીમે બાતમીને આધારે શહેરના પરેલ વિસ્તારમાં આવેલા રેલવે ક્વાર્ટર્સ અને નઝમી મોહલ્લામાં દરોડા પાડીને 23 જેટલા ગેસ સિલિન્ડરો અને ગેસ રિફિલિંગ કરવા માટેની મોટર અને પાઇપ સહિતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દાહોદ શહેરમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું રેકેટ ચાલતું હોવાની ફરિયાદો પુરવઠા વિભાગ તેમજ મામલતદારને મળી હતી, જે ફરિયાદોને આધારે દાહોદ મામલતદાર અને જિલ્લા પુરવઠા અધિકારીની કચેરીના પુરવઠા વિભાગ ઇન્સ્પેક્ટર હાર્દિક જોશી, શૈલેષભાઈ અડ, દુષ્યંતભાઈ ગરાસિયાની ટીમ દ્વારા દાહોદ શહેરના પરેલ વિસ્તારમાં આવેલા રેલવે ક્વાર્ટર્સ નંબર E 787માં રહેતા ઠાકોર તેજવીરસિંહ પંચમસિંહના ત્યાં દરોડા કરીને ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરવાની મોટર, પાઇપ અને ઘર વપરાશના ગેસના નવ ભરેલા અને ચાર ખાલી તથા ત્રણ ભરેલા કમર્શિયલ ગેસ સિલિન્ડર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પુરવઠા વિભાગ અને મામલતદારે દાહોદ શહેરના નઝમી મોહલ્લામાં રહેતા કુતુબુદ્દીનના ઘરે રેડ કરીને પાંચ ઘર વપરાશના ગેસ બોટલ તેમજ બે કમર્શિયલ બોટલ મળી કુલ 23 જેટલા ગેસ સિલિન્ડર જપ્ત કર્યા હતા. ઉપરોક્ત બંને જગ્યાએથી ઝડપાયેલા ગેસ બોટલો પુરવઠા વિભાગે સીઝ કરી ગેસ એજન્સીમાં જમા કરાવી ઉપરોક્ત બંને ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ જે જિલ્લા પુરવઠા અધિકારી સાહેબની ટીમ અને મામલતદાર કચેરીની સંયુક્ત ટીમ દ્વારા આજે દાહોદના અલગ અલગ વિસ્તારોમાં બે જગ્યાએ રેડ પાડવામાં હતી. પહેલો વિસ્તાર હતો પરેલ વિસ્તાર, એમાં E 787 મકાન હતું 787. એ મકાન ઠાકુર તેજવીરસિંહ પંચમસિંહના નામે છે અને તે મકાનમાં એ લોકો પ્રાઇવેટ રીતે રિફિલિંગ કરતા હતા ગેસનું. આથી તેમને ત્યાંથી અમે ટોટલ 16 બાટલ, ચાર ડોમેસ્ટિક બોટલ અને 12 જે છે એ આપણા ચાર ખાલી ડોમેસ્ટિક બાટલ અને 12 વાણિજ્યના અને ડોમેસ્ટિક ભરેલા બાટલ, એવા ટોટલ થઈને 16 બાટલ આપણે ત્યાંથી જપ્ત કરેલા છે. તેમજ તેઓના ઘરમાં તપાસ કરતા તેઓના ઘરમાં રિફિલિંગ માટેની જે પાઇપ હોય છે, નોઝલ હોય છે, રિફિલિંગ માટેની જે મોટર હોય છે તે પણ મળી આવેલ હતી, તે પણ આપણે સીઝ કરેલી છે. તેમજ અન્ય જે બીજી જગ્યા છે જે આવેલી છે નજમી મોહલ્લા, તેમાં જે કુતુબુદ્દીન ભાટિયા નામના ઈસમના જે દુકાન હતી, જે આસમા ટાવરમાં આવેલી છે, તેમને ત્યાંથી પાંચ ડોમેસ્ટિક ભરેલા બોટલ અને બે કોમર્શિયલ ખાલી બોટલ તેમને ત્યાંથી મળેલ છે અને તે પણ આજ રોજ સીઝ કરવામાં આવેલ છે અને જે તે ગેસ એજન્સીને સુપ્રત કરવામાં આવેલ છે. આમ ટોટલ થઈને આજના દિવસમાં 23 જેટલા ડોમેસ્ટિક અને વાણિજ્યના બોટલો જપ્ત કરવામાં આવેલ છે.